બાપા સીતારામ ખેડૂત મિત્રો, શ્રી ગણેશ એગ્રો ક્લિનિક એન્ડ ટ્રેડર્સ બુધેલ YouTube ચેનલમાં આપ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આજે ખેડૂત મિત્રો વાત કરવી છે કે આંબા પર આવતો મોર કઈ રીતના ખરી જાય છે, એને માટે જવાબદાર કારણો કયા છે અને એને કઈ રીતના અટકાવી શકાય છે ખેડૂત મિત્રો. તો કે આપણે પ્રથમ વાત કરીએ ખેડૂત મિત્રો, તો કે પ્રથમ કારણ મોર ખરી જવાનું નર અને માદા ફૂલનું ઇમ્બેલેન્સ. નર અને માદા, ધારો કે માદા વધારે છે અને નર ઓછા છે, જેના કારણે પણ ઘણીવાર મોર ખરી જતો હોય છે. બીજા કારણની વાત કરીએ તો કે પોલિનેશન ઓછું થવું. પોલિનેશન એટલે કે જે આપણે નર અને માદાનું પોલિનેશન હોય તે ઓછું થાય, જેના કારણે પણ ઘણીવાર ફાલ ખરી જતો હોય છે. અને આપણે ત્રીજા કારણની વાત કરીએ તો કે મિક્સ માઇક્રોન્યુટ્રિયન્ટની ડેફિશિયન્સી, ખામી, મિક્સ માઇક્રોન્યુટ્રિયન્ટ ઓછું હોય જેના કારણે પણ ઘણીવાર આપણો જે મોર આવેલો હોય છે એ ખરી જાય છે. આપણે ચોથા કારણની વાત કરીએ ખેડૂત મિત્રો, તો કે ઘણીવાર આપણે જીવાતનો ખૂબ જ એટેક, ખૂબ જ સારો જીવાત આવી જાય, જેના કારણે પણ આપણે ઘણીવાર ફાલ ખરી જતો હોય છે. હવે આપણે વાત કરીએ કે આપણે આંબા પર મોર પર આવતી, આંબાના મોર પર આવતી સફેદ ચરમી, સફેદ ફૂગ વિશે. તો કે સફેદ ફૂગને અટકાવવા માટે આપણે હેક્ઝાકોનાઝોલ અથવા ટેબુકોનાઝોલ પ્લસ સલ્ફર અને એઝોસ્ટ્રોબિન પ્લસ ટેબુકોનાઝોલનો સ્પ્રે કરવાથી આપણે તેને અટકાવી શકીએ છીએ. હવે આપણે બીજી વાત કરીએ તો કે આપણે જ્યારે મોતીના દાણા જેવી કેરી હોય છે એ પીળી થઈને ખરી જતી હોય તો એને અટકાવવા માટે આપણે શું કરવું જોઈએ? એને અટકાવવા માટે ઇમિડાક્લોપ્રિડનો આપણે છ એમએલનો પંદર લીટર પાણીમાં મિક્સ કરીને સ્પ્રે છંટકાવ કરવાથી, આપણે દવાનો છંટકાવ કરવાથી આપણે એ અટકાવી શકીએ છીએ. અને હવે આપણે વાત કરીએ કે જ્યારે આપણી આપણે કેરી હોય તે સોપારીના સોપારી જેવી થઈ જાય અને ત્યારબાદ પીળી થઈને ખરી જતી હોય તો આપણે શું કરવું જોઈએ ખેડૂત મિત્રો? તો એની માટે આપણે નેપ્થેલિક એસિટિક એસિડ વીસ પીપીએમનો બે એમએલ સો લીટર પાણીમાં પ્લસ બે કિલો યુરિયા સો લીટર પાણીમાં નાખી અને આનો બે વાર છંટકાવ કરવાથી, પંદર પંદર દિવસના ગેપે બે વાર છંટકાવ કરવાથી આપણે એ કેરીને ખરતી અટકાવી શકીએ છીએ ખેડૂત મિત્રો. વધુ માહિતી માટે શ્રી ગણેશ એગ્રો ક્લિનિક એન્ડ ટ્રેડર્સ બુધેલની એકવાર અવશ્ય મુલાકાત લેજો. બાપા સીતારામ ખેડૂત મિત્રો.